ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચાટતું કરી દેનારા ભારતીય જવાનોના સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારે ભાજપ સાથે નાગરિક સમિતિ સહિતની એનજીઓ તથા પ્રબુદ્ધ નાગરિકોના આ આયોજનમાં ભાગળથી ચોક કિલ્લા સુધી આ યાત્રા નીકળી હતી, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના આગેવાનો જોડાયા હતા. જ્યારે યાત્રામાં જોડાયેલી મહિલાઓએ માથામાં સિંદૂર પૂરીને ખુશી વ્યક્ત કરી હતી. ભાગળ ચાર રસ્તાથી નીકળી યાત્રા ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ, સાંસદ તેમજ ધારાસભ્યો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, પદાધિકારીઓ, તમામ કોર્પોરેટરો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડના ભાજપ દ્વારા બેઠકો થઈ હતી. યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો, વોર્ડ સંગઠન સેલ મોરચાના હોદ્દેદારોથી લઈ તમામ બૂથના કન્વીનરો, પેજ પ્રમુખો, તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. નાગરિક સમિતિ દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ એનજીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તબીબો, બિલ્ડરો, વેપારીઓ જોડાયા હતા. રાષ્ટ્રભક્તિના ગીત અને નારા સાથે યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના નહીં બને તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તિરંગા યાત્રા ભાગલ ચાર રસ્તા ખાતેથી નીકળી ચોકબજાર ગાંધીજીની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં ભાગળ નજીકના કેટલાક રસ્તા ડાયવર્ટ પણ કરવામાં આવ્યા હતા. યાત્રા દરમિયાન સ્થાનિક પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજી અને પીસીબી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ યાત્રામાં જોવા મળ્યો હતો.
તિરંગા રેલી એટલે આપણા સૌનું ગૌરવ, આપણા સૈનિકોનું ગૌરવ, આપણા દેશનું ગૌરવ. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડીને આપણા નવજવાનોએ અને આપણી દરેક ત્રણેય સેનાઓએ જે હિંમત દાખવી છે અને પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને જે રીતે બદલો લીધો છે પહેલગામ હુમલાનો અને એના અગાઉ થયેલા દરેક આતંકવાદી હુમલાનો, એને લીધે આજે દરેક સુરતીઓ, દરેક જ્ઞાતિના લોકો અને દરેક ઉંમરના લોકો આજે તિરંગા રેલીની અંદર અહીંયા ભાગળ સાથે ઉપસ્થિત થયા છે. આ ભાગળ અનેક એવી ઘટનાઓનું સાક્ષી છે કે ક્રિકેટની મેચ હોય, કોઈ પણ સારો પ્રસંગ હોય કે ખરાબ પ્રસંગ હોય, પણ અહીંયા ભાગળની એક શાન છે અને એ ભાગળ પરથી આજે તિરંગા રેલી શરૂ કરીને સુરત મહાનગર અને સુરતના લોકો આજે એમના પોતાનું સપોર્ટ આજે દેશને માટે અને આપણા નવજુવાનો માટે આજે બતાવી રહ્યા છે.
ભારત માતા કી જય. સમગ્ર દેશ આદરણીય વડાપ્રધાન મોદી સાહેબની સાથે છે. સમગ્ર દેશનો નાગરિક, દરેક આર્મીનો ઉત્સાહ વધારવા માટે પાકિસ્તાનનો ખતમો બોલાય છે. સિંદૂર, જે ઓપરેશન સિંદૂર એ સફળ થયું છે. સમગ્ર સુરત આજે તિરંગામય બન્યું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.